જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે છે બોળ ચોથનો મહાપવિત્રનો દિવસ, તો હું તમારી સમક્ષ લઈને આવી છું બોળ ચોથની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવામાં આવે છે. વ્રત કરનારે પ્રાંતઃકાળે સ્નાન આદિ કાર્યથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું. વ્રત કરનારે એકટાણું કરવાનું હોય છે. તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં આવતી નથી. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહેતા હતા. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું, આમ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી બધી ગાયો અને ઘણા બધા વાછરડા હતા, પણ આમના ઘર જેવી શીળી ગાય અને ગાયનું એક રંગી વાછરડું ક્યાંય ન હતા. સાસુ દર શ્રાવણવદી ચોથના દિવસે બોળ ચોથનું વ્રત કરતી હતી, પણ વહુ જડ બુદ્ધિની હતી, તેથી તે વ્રત કરતી ન હતી. એ વર્ષે શ્રાવણ માસની વદી ચોથના પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાહવા જવા માટે તૈયાર થઈ. પછી તેણે વહુને કહ્યું કે આજે બોળ ચોથ છે, એટલે મારા આવતા સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજો. વહુએ સાંભળ્યું બધું, પણ એને સમજ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે. ઘઉલા બે હતા, ઘઉલાનું ધાન અને ગાયનો વાછરડો. તે હતી અકલની અધૂરી. વહુએ તો ગાયના વાછરડા ઘઉલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગમાણમાં જઈ અને કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી અને પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું અને વધેરેલા ઘઉલાને તપેલામાં નાખી દીધો અને નદીએ સ્નાન કરી અને સાસુ હરખભેર ઘરે આવ્યા. ત્યાં તો ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડી અને તેના હોશ કોશ ઉડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલામાં તપેલું મૂક્યું અને તેના ઉપર વસ્ત્ર ઢાંકી અને ટોપલો માથે મૂક્યો અને સીધી તે ગામની બહાર આવેલા ઉકરડે ગઈ અને ત્યાં કોઈ જોતું નથી ને એવી ખાતરી કરી અને ટોપલામાંથી મરેલો ઘઉલો કાઢી અને ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળી ફાંફળી થતી ઘેર પાછી ફરી અને વહુ તો બિચારી રડવા જેવી બની ગઈ હતી. તેમણે પોતાની ભૂલ બદલ માફી માંગી, ક્ષમા માંગી. સાસુને તો ચિંતા પેઠી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ગૌલાનું પૂજન કરવા આવશે ત્યારે હું શું જવાબ આપીશ? તેથી તે ઘરના કમાડ વાસીની અંદર બેસી રહી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ એક રંગી વાછરડા અને ગાયનું પૂજન કરવા માટે ઘરે આગળ આવી, પણ વાછરડો જોવામાં ન આવ્યો. તે ક્યાં છે એ જાણવા માટે બંધ દરવાજા ખખડાવ્યા, પણ ઘરમાંથી કોઈ કાંઈ બોલ્યું નહીં. એટલે થાકીને તેઓ પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એક રંગી વાછરડો દોડતો આવતા જણાયા. આ તો દેવી ગાય હતી. તેના મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દાટવામાં આવ્યો છે. તેથી તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું. એવો અંદર અવાજ થયો અને સળવળાટ થવા માંડ્યો. બધી માટીઓ અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ગવલો જીવતો જાગતો નીકળી અને ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. તેને લઈ અને ગાય પોતાના સ્થાને દોડી આવી. આજ તો વાછરડાની ડોકમાં ફૂલનો હાર હોવો જોઈએ, પણ તેને બદલે તૂટેલા હાંડલાનો કાટલો તેના ગળામાં ભરાયેલો હતો. તેથી તે બધી સ્ત્રીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાટલો કાઢી અને સ્ત્રીઓ તેનું પૂજન કરવા માંડી અને ગાય પણ ગાયની પણ પૂજા અને ગૌલાની પણ પૂજા કરી અને વચ્ચે રાખી અને ગાય માતાની ગરબીઓ ગાવા માંડી. અને એ સાંભળીને ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ અચરજ પામ્યા કે વાછરડો ગવલો તો મરી ગયો છે અને આ મારા ઘરની આગળ ગરબીઓ શાની ગવાય છે? જરૂર કંઈક ચમત્કાર બન્યો છે. એમ વિચારીને કમાડ ઉઘાડી અને બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી હકીકત કહી સંભળાવી અને બોળ ચોથના વ્રતના પ્રભાવથી મરેલો ગવલો જીવત થયો અને આમ જણાવ્યું. આ દિવસથી ગામમાં બોળ ચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા કે ખાંડતા નથી. હે ગાય માતા, જે તમને પૂજે એમનું કલ્યાણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો ગૌ માતાની જય.